જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધાંગધ્રા તાલુકાના સતાપર ગામમાં છીએ. આગળના વિડીયોમાં સર્વપ્રથમ તમે જે છે ગામના ઝાપાની અંદર અનેક પાળિયાના દર્શન કર્યા અને એ પછી એક એમ કહેવાય કે ગામની પાછળના ભાગે નદીના કાંઠે આપણે એક અપૂજ્ય શિવાલય જે છે એના દર્શન કર્યા અને એ પછી એમ કહેવાય કે આ નદીના કાંઠે અતિ જૂનવાણી બે પાળિયાઓ છે. એ પાળિયાના દર્શન કરવા માટે અમે અત્યારે તમને લઈ જઈ રહ્યા છીએ. જોકે પાળિયા અમે પણ જોયા નથી, પણ બાજુ બાપા જે છે એ કહે છે કે નદીના કાંઠે છે અને થોડુંક એમ કહેવાય કે મિત્રો આ નદીના કાંઠે છે એટલે થોડુંક ગોતવું પડે એવું છે. અને ખરેખર એમ કહેવાય કે અમે લોકો જે છે પાળિયાને ગોતા ગોતા થોડાક એમ કહેવાય કે આ ગરમીના હિસાબે અસહ્ય ગરમી છે. કમસે કમ આઝાદભાઈ કેટલી છે ટેમ્પરેચર આજ?
તેતાલીસ ચુમ્માલીસથી
તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન હશે. અને ખરેખર કહેવાય કે પાણી પીને ઢમઢોલ થઈ ગયા. પેટ પણ એમ કહેવાય કે અતિશય પાણી પી પીને ક્યારેક ક્યારેક શું થાય, પેટ પણ એમ કહેવાય કે ઢમઢોલ થઈ જાય. તો પાળિયા જે છે એને હજી અમે ગોતી રહ્યા છીએ. થોડા ગોતીએ પછી જોઈએ કે ભાઈ ક્યાં છે. બાજુ બાપાના કહેવા પ્રમાણે એવું છે કે આ જે ઢંક રહ્યો અને અમારી ખાદી ભાષામાં ગામઠા ગામઠી ભાષામાં ઢગ કહીએ, આ ઢંક જે છે એ નદીની બાજુમાં ઉતરે છે. અને બાપા શું કહેતા હતા હમણાં, કયો માર્ગ તમે કહેતા હતા કંકાવટીનો?
હા, કંકાવટીનો જૂનો માર્ગ હતો પહેલા, વર્ષલી બહુ બહુ જૂનો.
આ જે ઢંક રહ્યો આપણે આજે જાય, આ જે અંદર ઉતરો આપણે ડેમ પાસેથી, એ આ કંકાવટી ગામનો જૂનો ગાડા માર્ગ છે.
હા, એનું આ નદીના ઓલે ગયું. હા, ડેમમાંથી. હા, ગાડા માર્ગ.
સામે પાછું દેખાય હોત છે જૂનવાણી માર્ગ હવાડીનો, પણ અહીંયાથી જ માર્ગ છે ને સીધે સીધો.
એ તો આ વાડ હોય ને વાડી નકાર અહીંયા હતો જૂનો. હા, સીધો.
અને બાપા એવું સાંભળેલું કે કંકાવટી પહેલાં જે છે ઘણા સમયની મારી એમ કહેવાય કે નગરી કહેવાતી સોલંકી યુગમાં.
હા, કંકાવટી નગરી કહેવાતી.
હા હા,
અને એમાંથી પછી કુવા પડ્યું.
આ કુવા કંકાવટી નામ પડ્યું.
હા, કુવા પડ્યું. કુવામાંથી અત્યારે કંકાવટી બોલાય.
અને હા કંકાવટી કહેવાય ને એમ કહેવાય કે ફરતું એમ કહેવાય કે બાર ગામનું હટાણું કંકાવટી રહ્યું કે નહીં, એ ફરતા ગામનું હટાણું કહેવાતું.
હા હા, હશે કહેવાતું.
તો બાજુ બાપા તમે અહીંયા ઊભા રહો શાંતિથી, તમને તડકો નથી ખવડાવો, કારણ કે એમની ઉંમર ઓછામાં ઓછી એમ કહેવાય કે મિત્રો પંચોતેર વર્ષ ઉપર આંબી ગયેલા છે. અને મારો મિત્ર તો ગરમી લાગે છે એટલે ઓલી બાજુ ભાગે છે અત્યારે. હવે બહુ લાગે ને તડકો? હા, તમે પાણી બાણી અમે આવી હાલો અહીંયા, ત્યાં સુધીમાં અમે આ પાળિયા બાળિયા ગોતી લઈ.
હા, તાનો લઈ લે સીન કા.
હવે આ બાજુના ભાગે એવું છે બાજુ બાપાનું કહેવાનું કે આ સાઈડમાં કદાચ હોઈ શકે છે. અને ખરેખર અમે તમારી પાસે કોઈ નાટક નથી કરતા, પણ આ ગોતતા ગોતતા જુઓ હવે પાળીઓ એક છે કે બે છે એ અમને ખબર નથી. અહીં અત્યારે જુઓ એક આ પાળિયો દેખાય છે, આ આડા પડી ગયેલા છે.
હા, આડો પડી ગયો નદીના કાંઠે.
ખરેખર થોડીક એમ કહેવાય કે આ તો બધી આની કોઈ પાળિયાની સાર સંભાળ રાખે એવું છે નહીં. અને તમે એને જુઓ એની દુર્ગતિ જુઓ, આખો એમ કહેવાય કે આડો પડેલો છે.
હા, નદીના કાંઠે.
એટલે પડી જાય ને.
અને ખરેખર મિત્રો ઘણી વખત મારા મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે તમે જે પાળિયા બતાવો એ અપૂજ હોય, પણ ભાઈ આટલા બધા પાળિયા હોય એની અંદર કોણ આનું પૂજન કરે ને કોણ કરે? બરોબર, અપૂજ જ હોય ભાઈ. આની અંદર શું હોય ખબર હે કે આપણે કોમેન્ટ કરવી અને બોલવું સહેલું છે, બાકી આની પાછળ એમ કહેવાય કે અસંખ્ય એમ કહેવાય કે આ જે સુરેન્દ્રનગર જિલ્લાનું ધાંગધ્રા તાલુકો છે, સુરેન્દ્રનગર જિલ્લો છે, એની અંદર એમ કહેવાય કે અસંખ્ય શૂરવીરોના પાળિયાઓ આવેલા છે. હવે બધા પાળિયાને મેન્ટેન કરવા, એને સિંદૂર છાપા કરવા કોઈ ગામનો વ્યક્તિ એ ન કરીએ કે કોઈ સમાજનો વ્યક્તિ ભાઈ કરવું, કહેવું અને કરવું, આ બંનેમાં બહુ એમ કહેવાય કે જમીન આસમાનનો ફેર છે. અને હવે આપણે એ વાતને મૂકીએ એક બાજુ અને આ પાળીઓ જે છે એને આપણે થોડુંક વિશ્લેષણ કરીએ તો આપણને ખ્યાલ આવે. તો મિત્રો આ જે પાળીઓ છે ને એને જોતાં એવું લાગે છે કે આ કોઈ એક પાળીઓ નહીં, પણ આ એક પાળિયાના બે ભાગ હોય ને એવું મને લાગે છે. કારણ કે આ જે છે ને એનો ઉપરનો ઘાટ જો આપણે થોડુંક ઉપર જઈએ, આ તમે જુઓ આમાં કાંટા ને એવું બધું છે. અને ચંપલ મિત્રો પહેરવા પડે એવું છે. તમે કદાચ કહેશો કે પાળિયાની પાસે તમે ચંપલ પહેરીને ફરો, તો આ તમે જુઓ ઘાટ એ અહીંથી આમ જે છે ને એ અહીં અડધો ઘાટ જ છે. અને આ આની અંદર એમ કહેવાય કે આ સુરવીર છે. અને એ સિવાય જે આપણે જોયો આ બાજુ, જો બાજુ બાપા એ મારી હાર જ છે.
એમાંથી જુદો પડી ગયો.
આ તડકાની અંદર એમ કહેવાય કે બાપાની ઉંમર એટલી છે અને એમને આપણે હેરાન કરી રહ્યા છીએ. ખરેખર આ આ વસ્તુના પ્રેમી છે. અને આ પણ તમે જુઓ મિત્રો, આ પાળીઓ છે, આ એનો જ ભાગ છે, આ જુદો પડેલો બે ભાગ થઈ ગયેલા.
હા, એમાંથી જુદો પડી, એમાંથી જુદો પડી ગયો.
અને તમે જુઓ આ કાંટા જો આ રીતે વાગે મિત્રો. ખરેખર આ ઘણી વખત આપણે એમ કહીએ કે વિડીયો બનાવો પણ હેલો નથી હોતો. તમે જુઓ આ રીતે કાંટા વાગે, લોહી પણ નીકળે છે. તો આ તમે જુઓ આ કાંટા છે બધા. અને હું તમને દેખાડું તો જો આ પાળિયાનો ઉપરનો અડધો ભાગ છે આંકોર, જેની અંદર એમ કહેવાય હા આ બે ભાગ પડી ગયેલા છે.
આમ આવ્યો અને ઓલો ભાગ આમ આવ્યો.
અને કુદરતી કેવું કે બે ભાગ પાછા હરખા પડેલા છે. તો ખરેખર ઘણી વખત અમે જે વિડીયો બનાવી છે ને તો એનું કારણ એ હોય છે મિત્રો, આની અંદર અમારે પાળિયાના દર્શન કરવા એવું નથી હોતું. બાજુ બાપા તમને થાય કે આવા આવા તડકાની અંદર શું કરે, પણ ઘણી વખત બાજુ બાપા કેવું હોય આની અંદર ખબર તમને કે આ પાળીઓ જોઈને એના જો કોઈ હોય ને માલિક તો એને ખબર પડે, કદાચ એના હુરાપુરાને એ ગોતતા હોય ને તો એને ખબર પડે.
ના ના ના, હમ, હા હા,
તો મિત્રો આ કદાચ કોઈનો હોય તો એની સાર સંભાળીને લેવી જોઈએ. કદાચ અમારા વિડીયો થકી કદાચ કોઈ ગોતતા હોય તો મળી જાય. તો બરોબર એમ કહેવાય કે સતાપર ગામની બિલકુલ પાછળ અત્યારે હવે એમ કહેવાય કે ગરમી ખમી નથી એકાથી, એટલે હાલો બાજુ બાપા આપણે વાતું જે છે ને બધી પાળિયાની એ આપણે સાયા જઈને કરીએ. અહીંયા એક જ પાળિયો છે. બાજુ બાપાનું કહેવું એવું છે કે અહીંયા એક નહીં, અહીંયા ઓછામાં ઓછા છ થી સાત પાળિયા હતા, પણ અત્યારે અમને મિત્રો ખાલી ફક્ત એમ કહેવાય કે આ એક જ પાળિયો મળ્યો છે. અને બીજું ગોતે હતા ખરા, પણ કહેવાનો મતલબ એવું છે પાળિયો અમે ગોતીએ પણ મિત્રો ગરમી એટલી બધી છે ને કે ઓછામાં ઓછી બેતાલીસથી તેતાલીસ ડિગ્રી છે. તમે જુઓ ઘડીક થઈને અમે એમ કહેવાય કે આ પાળીઓ ગોતીને અહીંયા જે છે એ વિડીયોને માટે અહીંયા આવતા રહ્યા છીએ. આ એક તમે જુઓ આ કૂતરું પણ જુઓ તમે, ગરમી લાગે એટલે જો અહીંયા આવીને બેસી ગયું છે. હવે જાનવરનો એ કે તો માણા તો ક્યાંથી રહીએ કે. આ ઓછામાં ઓછી બાપા જાજી નહીં પણ હે ને મારો અંદાજ એવો છે કે તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી જેવું હશે તાપમાન. તો મિત્રો અમારો હેતુ હંમેશા એવો હોય છે, બાજુ બાપા ઓર આવો થોડો બાજુમાં, આમ થોડા આ બાજુ આ બાજુ બાજુ વિડીયોમાં
હા ઠીક.
અહીંયા હજુ છે સાણ છે પાછું. તો બાપાનો અને અમારો હેતુ એવો છે તમને કહેવાનો કે આ જે પાળિયા રે એ બાપા કઈ જગ્યાએ આવેલા આપણા તરફ જોયા?
એટલે ગામથી આથમણી બાજુ નદીના કાંઠે.
હા, સતાપર ગામની આથમણી બાજુ નદી જે રહી ને એના બિલકુલ કાંઠે, અને આ શમશાનનો માર્ગ કહેવાય ને
હા, નદીના કાંઠે શમશાનનો માર્ગ આગળ આવ્યો, બીજો આવ્યો.
આવ્યો બીજો છે, તો આ કયો માર્ગ કહેવાય?
હા, અત્યારે તો હું વગડાનો થઈ ગયો હવે, બાકી
અને કંકાવટી ગામનો જૂનો ગાડા માર્ગ કહેવાય, બરોબર?
જૂનો વર્ષો પહેલાંનો બહુ.
તો તમે ગમે ત્યાં કોઈ આ પરિવારનો હોય અને કદાચ કોઈ ગોતતા હોય તો આ એક પાળીઓ છે અને ખરેખર પાળિયામાં નીચે કોઈ જાતનું લખાણ જે છે એ છે નહીં, અને ખરેખર કદાચ એવું હોય કે સમય સંજોગોના કારણે હાવ એમ કહેવાય કે ભૂસાઈ ગયું હોય, તો કદાચ કોઈ ગોતતા હોય અને કોઈના આ હુરાપુરા હોય તો આ તમને અહીંથી વિડીયો થકી કદાચ તમને જાણ મળી શકે છે. તો આ જે છે અહીં તમે જુઓ, સામે એમ કહેવાય કે સામે આગે જે છે એ પાળિયા પડ્યા છે, બરોબર? એ બે એમ કહેવાય એક જ પાળિયો છે અને બે વિભાગમાં થઈ ગયો, એટલે ટૂંકની અંદર બે ભાઈઓ છે હગા, બે ભાઈઓ છે ને બે બે એમ કહો કે બે હગા ભાઈ જે છે રણસંગ્રામની અંદર એમ કહેવાય કે હોમાઈ ગયા હશે, પણ સમયને સંજોગે એક જ પાળિયો છે, એના બે ભાગ થઈ ગયેલા છે. અને બંને ભાઈ એમ કહેવાય કે એક ભાઈ આ બાજુ છે અને એક ભાઈ આ બાજુ છે, બંને ખરેખર એક જ હગા બે ભાઈના ભેગા પાળિયા છે. આ એક જ પાળિયાની અંદર બે ભાઈનો એમ કહેવાય કે જે અંદર એમ કહેવાય કે જે મૂર્તિ છે, ચિત્ર છે, એ ઉપસાવવામાં આવેલું છે. તો જે પણ કોઈ કુટુંબના પરિવારના કદાચ ગોતતા હોય ને બે હગા ભાઈ છે એની અંદર, બરોબર, પાળિયાની અંદર, અને આ કોઈ ગમે ગામ ભંગાણું હોય કે પછી કોઈ ગાય ગાયોની બેની દીકરીની વાયરે ચેડાવે કે ગમે હોય, પણ આ વસ્તુ છે આ રહી, તો કદાચ કોઈ ગોતતા હોય તો અહીંયા તમે તપાસ કરજો, બરોબર? અને છેલ્લી વખતે હું જતાં જતાં બાપા તમે અહીંયા જ બેહો, બરોબર, હું દેખાડી દઉં, આ બાજુથી દેખાડું તમને, કારણ કે પહેલી વખતે અમે ગોતતા ગોતતા ગયા હતા, પણ હવે તો હાવ એમ કહેવાય કે ઈજી છે. અને આ ખાડાને જોતા એવું લાગે કે અહીં કંઈક બીજું કે પહેલાં હશે ખરું એમ, કારણ કે પથરા હશે કદાચ અહીં બાપા કોઈ રૂમ હોઈ શકે હો.
એટલે રૂમ તો હોય કે ન હોય, પણ આજે રાહત કામ આપણે સાસી સત્યાસીમાં દુષ્કાળ પડ્યા ને, એટલે રાહત કામમાં આ નદીનો કાંઠો બધો એમ આ આ પગપારો થયો એટલે આ બધું ખોદી.
હા હા, તો તમે જુઓ આ એક પાળિયો છે એનો ભાગ છે અને એક ઓલો ભાગ છે. ખરેખર આ બંને થઈને એક જ પાળિયો છે અને એક પાળિયાના બે ભાગ થઈ ગયેલા છે, એટલે આ વિખૂટા પડી ગયેલા છે અને બંને હગા ભાઈના પાળિયા છે. આ રહી ગમે એમાં કામ આવી ગયા હોય તો કદાચ તમે ગોતતા હોય તો જરૂર અહીંયા સતાપર ગામની અંદર તપાસ તમે કરજો, બરોબર? આની અંદર તમે જુઓ, તમને એમ લાગે કે ખરેખર દેખાતા નથી, પણ આમાં કોઈ જાતનું મિત્રો જે છે ને તમે જુઓ કોઈ જાતનું આમાં એમ કહેવાય કે લખાણ નથી, ખાલી એમ કહેવાય કે એક આની અંદર ઘોડેસવારનું ચિત્ર દેખાય છે અને બીજું તમને દેખાડું, આ જે ભાગ રહ્યો આમાં પણ તમે જુઓ કોઈ જાતનું લખાણ નથી છે, કોઈ જાતનું લખાણ નથી. આની અંદર ફક્ત ઘોડેસવાર જે છે એનો આકાર છે. એટલે ટૂંકમાં આ બંને થઈને એક પાળિયો છે જેના બે ભાગ થઈ ગયેલા છે, બરોબર. તો કદાચ તમને વીડિયો થકી તમને માહિતી મળી રહે એનો અમારો આ પ્રયાસ છે. તો અહીં આપણા વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા વ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.